આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે સાંભળીશું લઘુ સપ્તશતી ટૂંકો ચંડી પાઠ. આજે છે આઠમ. જો આજ સુધી તમે દુર્ગા સપ્તશતીના પાઠ કે તેના ટૂંકસાર કે બીજું કંઈ પણ ન કરી શક્યા હોવ તો આજે ટૂંકો ચંડી પાઠ સાંભળી લેવાથી માતાજીની કૃપાદ્રષ્ટિ અને આશીર્વાદ મેળવી શકાય. આ પાઠ કરવાથી માતાજી ભક્તો પર પ્રસન્ન રહે છે. આ ટૂંકો ચંડી પાઠ કાવ્યમય છે, જે ખૂબ જ સરળતાથી સમજીને ગાઈ શકાય છે. ટૂંકો ચંડી પાઠ શરૂ કરીએ. શ્રી ગણેશાય નમઃ. દુર્ગા માતની જય. જે કર્મ ધર્મ કૃતિ પંડિત સૌ વદે છે, યજ્ઞાદિ સર્વ ફળદાયી બને જ તુંથી. તું ચેતનામય એમ વિચારી ચિત્તે, નિત્ય ત્વદીય ચરણે શરણે રહું છું. વિષ્ણુ પયોધિ તનયા પતિ શેષશાયી, આરામ તે પુરુષ લે શયને પુરાણા. જે મોહ નિદ્રિત બની જગદંબા તુંથી, ઘેરા થતા નયન તે નયને ઢળે છે. આશ્ચર્યકારક ખરે મધુકૈટભો તે, જે વિષ્ણુ કર્ણમલથી જન્મ્યા જ માતા. જેને વિષ્ણુ શ્રમથી હણી શક્યાના, તે મુગ્ધ તુંથી બનતા જલ્દી હણાયા. બલે ભરેલો સ્વર્ગાધિનાયક પરાક્રમ જીતનારો, ત્રૈલોક્ય શોક કરતો અટકાવતો જે, ત્રૈલોક્ય તત્વ ગિરિજે રમતે હણ્યો તે. જે ધૂમ્રલોચન જગે બહુમાન પામ્યો, હુંકારથી તરત રાખ બની ગયો તે. દૈત્યો વિનાશ કરતી ગિરિરાજ કન્યા, ક્રોધાંતકારી નિજ હોમ કર્યો જ તે આ. જે ચંડમુંડ અસુરો જીતવા ન સહેલા, જીતી શક્યા ન સુરનાયક કોઈ જેને. તે દુર્મદોય પરમાંબર તુલ્ય રૂપા માતા, વિછિન્ન તુજ ખડગથી યે પડ્યા તે. જાણે પ્રભાવ જગતે શિવદૂત રૂપે, ગૃહે ગયા અસુરના સુરશ્રેષ્ઠ પોતે. તેવો પ્રભાવ ફરીથી જગવિખ્યાત કીધો, તે નામ તું જગમાં શિવદૂતી પામી. આશ્ચર્ય છે અમર જે નવ પી શક્યા તે, શસ્ત્રાભિઘાત કરતા રુધિરેથી જન્મ્યા. તે રક્તબીજ અયુતે ઉભરાઈ પૃથ્વી, એ સર્વને મુખ નભે ગળી ગ્રાસ કીધા. આશ્ચર્ય આ અતિ ખરે સુરના અરીબે, ત્રૈલોક્ય વૈભવ કરે છૂટથી લૂંટે જે. શસ્ત્રે હણી અરવાની શંભ નિશુંભ દૈત્યો, બેને લઈ ગઈ જ માત તું સ્વર્ગ માહે. સૃષ્ટિ બધી પ્રલયકાળ હુતાશને આ, થાય જ અસ્તપળમાં તુજ તેજથી આ.
તેમાં પડી મગતરા સમ દાનવેન્દ્રો, થાય જ ભસ્મ નહીં કોઈ નવાઈ માતા. હું શું તને વર્ણવું, તુજ ભક્ત વૃંદે તારો પ્રતાપ, તુજ ભક્તિ વધારનારો. હું શું કરું સ્તવન દુઃખથી દુઃખી લોકે, તારો પ્રતાપ તુજ પ્રેમ વધારનારો. ડાબે કરે અમૃતથી પરિપૂર્ણ પાત્ર માતા, સુચિહ્ન સુહવે ત્યમ હસ્ત બીજે, સ્નેહે ગદા ધરતી ખેત તું હસ્ત ત્રીજે. અંબા ભજે અરુણ શિખરે તેહ ધન્યો, કામાધિરૂઢ પરમાણુ બીજ તારું, જેઓ સ્મરંત ભજતા પ્રતિદિન માતા. માયાથી અંકિત સુધારસ બિંદુ નાદે, તે ભોગવે સુહવંતુ જ અતીન્દ્ર રાજ્ય. આવાહનો યજન વર્ણન અગ્નિહોમ, કર્માપણો તુજ વિસર્જન આદિદેવી. મેં મોહમુગ્ધ બનતા અપરાધ આવો, કીધો ક્ષમા સર્વ એ કરજો જ દેવી. તું સર્વ જંતુ હૃદયે રહી તંતુ રૂપે, તોય પ્રકાશતી જ સર્જન રૂપમાં તું. તું શબ્દથી પર કરું તુજ વર્ણને શું, હું દીન છું જન વળી જગદંબે ભોળો. જેવો ત્રિકાળ હરરોજ સુરાવિનાશી, ચંડી ચરિત્ર ભણશે ભુવિ આ અતુલ. શ્રીમાન સુખી અસુર સેવિત થાય યોગી, દીર્ઘાયુષી કવિગણે બને ચક્રવર્તી. ત્રૈલોક્યનો નાથ જ શંભુનાથ, છે નામ બીજું વળી સિદ્ધનાથ. આ સ્તોત્ર કીધું જ કૃપાથી તેની, પૃથ્વી ધરે આગમ જાણનારે. વિજ્ઞપ્તિ કો ભક્ત તણી સ્વીકારી, દેવી તણી પ્રેમળ પ્રેરણાથી. કીધું જ ભાષાંતર ગુર્જરામાં, અર્પ્યું સદા માત પદે ગજેન્દ્રે. અહીં ટૂંકો ચંડીપાઠ પૂર્ણ થાય છે. આ ટૂંકો ચંડીપાઠ દુર્ગા માતાને અર્પણ હો. દુર્ગા માતની જય. આશા રાખું છું કે આ ટૂંકો ચંડીપાઠ આપ સૌને જરૂરથી મદદરૂપ થશે. માતાજીના કોઈ પણ વાર કે વ્રત તહેવારમાં આપણે આ ટૂંકો ચંડીપાઠ કરી શકીએ છીએ. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો બને તેટલો વધુ શેર કરજો, જેથી આ કાવ્યરૂપ ટૂંકા ચંડીપાઠનો સૌ કોઈ લાભ મેળવી શકે. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી મા દુર્ગાના ચરણોમાં પ્રાર્થના.